માંડવી તાલુકાના Dedhiya ગામની નદીના પુલને વરસાદમાં પિકનિક પોઇન્ટ બનાવી દીધો. હાલે કચ્છભરમાં ચારે બાજુ કુદરત મહેરબાન થઈ છે અને લગભગ કચ્છ આખામાં કોઈ નુકસાની વગર શાંત મને અનાધાર વરસાદ વરસાવી કચ્છીઓના દિલોને હિલોડે ચડાવી દીધા છે. ત્યારે માંડવી તાલુકાના Dedhiya ગામ પાસે આવેલ નદી બે કાંઠે વહેવા લાગી હતી અને તેના દસ ફૂટ ઊંચા ફૂલ સુધી પાણી આવી ગયા હતા. આ સમયે Dedhiya ગામના રહેવાસીઓ, યુવાનો ખુશી સાથે આ નજારો જોવા નદીના પુલ ઉપર એકઠા થયા હતા અને પુલને જાણે પિકનિક પોઇન્ટ બનાવી દીધો હતો. Report by Salim Khalifa, news eleven Gujarat, Dedhiya, Kutch.
તો આખા કચ્છમાં જે વરસાદ વરસે છે, એટલે પૂરજોશથી જે વરસાદ આવી છે, તો એમાં આખો કચ્છ જે પાણીથી એકદમ રગબરબીલો થઈ ગયો છે. તો એવી જ રીતે અમારા ગામ Dedhiyaમાં જે ફૂલ વરસાદનું મનોરંજન, જે કુદરતી નજારો જે ખીલી ઉઠ્યો છે અને અમારી ગામની જે આ નદી છે જે બે કાંઠે આવી છે, તો એને નિહાળવા માટે જે આ પબ્લિક આવી છે, તો આપણે હાલો આપણે પબ્લિકને પૂછીએ કે આ બધો રોમાંચક આ રંગીલો નજારો છે તો એના વિશે શું શું કહે છે. આપણા ગામના અગ્રણી એવા આપણે વ્યક્તિઓને મળીએ ને એમનાથી આપણે પૂછીએ કે શું મહેસૂસ કરો છો તમે. હાલો, એમ કહેવાય છે ને કે જ્યારે વરસાદ પડે છે ને ત્યારે પ્રકૃતિ ખીલી ઉઠે છે, પણ એવું નથી, જે કચ્છની પ્રજા છે ને એના દિલ પર ખીલી ઉઠે છે. એવી જ રીતે આપણે જે સાંભળાવ્યું સિંધીમાં જે કલામ, તો એ પણ આપણે દિલની ખુશાલી છે અને હરિયાળી છે. એવા જ એક આપણે ભાઈ અબ્દુલભાઈ જે ઊભા છે, તો એમનાથી પણ આપણે આજે હરિયાળી વરસાદ વરસી છે અને ખુશાલીનો જે તહેવાર જ કહેવાય ખેડૂત માતું મારે, તો એ પણ આપણે એમનાથી પણ બે શબ્દ કહીએ. અબ્દુલભાઈ, શું કહો છો તમે આ બધું હરિયાળી વરસાદ વરસી છે એના?
આ અમારા અબ્દુલભાઈ જત કાલ બપોરથી કરીને વરસાદ બહુ સરસ પડી છે Dedhiya ગામની અંદર. રાતના પણ અહીંયા વરસાદ સારી પડી. અમારો જે ગામ છે ભોજાઈની બાજુમાં તળાવ, જે ચોમાસા અને શિયાળાની ખેતી વર્તે એની હિસાબે આ નદી ચાલુ છે, તો ગામની લોકોને બહુ ખુશિયાલી થઈ છે કે સવારથી આઠથી કરી અને હમણાં જોવા આવે છે. એ અમારે કચ્છ અને ગામડિયા વિસ્તારની એક વરસાદની ખુશી હોય છે. અમે દુઆ કરી છે કે આવી વરસાદ પૂરા કચ્છ વિસ્તારમાં પડે અને બધી જગ્યાએ હરિયાળી થાય. જય હિન્દ.
તો એ જ આપણા ગામ Dedhiyaના એક એવા કલાકાર જે સિંધીમાં માહિર છે અને એ પણ આપણે આ વરસાદની જે ખુશાલી છે એમાં કાંઈ સિંધીના બે ચાર શેર સંભળાવે આપણને. ગામના જત હાસમ બબ્બા.
રાત ભમિયાળા વઠા ખીવડના ખેલું તાગ્યા મામાણના દે મુલક મથીડે ભલે બેણું મીંહે તે વઠા.
ये अबू तक।
ભેટું તા કંદો સે આઉં બેનરું ડુંગર કંદી સે વڃી ઢેર માર ન દેતા.
વાહ વાહ વાહ.
મુલક મથીડે ભલે સલીમીએ તે વઠા.
વાહ વાહ વાહ.
કારણ ડુંગર પાંજે કચ્છ જા અદા થોરા ચવે તા વڃી ધણ માર ન દેતા. મુલક મથીડે ભલે બાણ મીંહે તે વઠા. રાત ભમીયડા વઠા ખેવડન ખેલ કે આણે માર ન દેતા. મુલક મથીડે ભલે સસમીએ તે વઠા.
વાહ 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 વાહ.
હા, બસ.
सुरेश, रमेश।
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
हम्म। अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।